વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો નવી આઇડિયલ સ્વાધ્યાયમાં 12મો પાઠ છે ચીલ ઝડપ, રહસ્ય કથા છે, જેના લેખક છે યશવંત મહેતા. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો તમે શેર કરી શકો છો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે ને એ પણ આપણા વિડીયોમાંથી ભણી શકે, બરાબર છે? અને તમે પણ તમારા ફ્રેન્ડના ગ્રુપમાં પણ તમે આપણો વિડીયો ગ્રુપમાં શેર કરી શકશો, બરાબર છે? ને ખાસ એક કહી દઉં કે આ ગુજરાતીની નવી આઇડિયલ સ્વાધ્યાયપોથી છે 2025ની જે નવી આવી એ છે. એટલે આમાં મેન્ટર સિરીઝના હોય અથવા તો નોટબુક સિરીઝના હોય તો એ બધાના જવાબ અહીંયા તમને આપેલા હશે. ખાલી પ્રશ્ન એક આડા અવડા હશે, બહુ વિકલ્પ પહેલાં હોય તો કોઈનામાં પ્રશ્ન જવાબ પહેલાં હોય તો એવું થોડું ઘણું આડું અવળું હોય છે, એટલે ખોટી ચિંતા કરતા નહીં. બધાના જવાબ આપણે આની અંદર આપેલા છે જ, તે ખાલી પ્રશ્ન આપેલા નથી, બરાબર છે? ખાસ એક ગોતી લેવાના. ચાલો તો આપણે ડાયરેક્ટ જવાબથી શરૂઆત કરીશું. ચાલો 12મા નંબરનો પાઠ છે ચીલ ઝડપ, રહસ્ય કથા છે. ચાલો એમાં સૌથી પહેલાં આવે છે વિકલ્પો. અને ખાસ તો એક ધ્યાન રાખજો કે તમે તમારી સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન જોતા જાજો અને જવાબ પણ સાથે લખી શકો છો, બરાબર છે? ચાલો હું ક્રમ બોલતો જઈશ, બરાબર? એટલે ખાસ નજર ત્યાં રાખજો, તમારી સ્વાધ્યાય પોથી પણ સાથે ખુલ્લી રાખજો. ચાલો પહેલામાં આવશે બી યશવંત મહેતા, બીજામાં આવશે સી રહસ્ય કથા, પછી ત્રીજામાં આવશે સી કુમાર, પછી ચોથામાં આવશે સી કાશ્મીર, પછી પાંચમામાં આવશે ડી એક હોટલ, પછી છઠ્ઠામાં આવશે સી એક ઊંચું ટેબલ, પછી સાતમામાં આવશે એ કલકત્તા, પછી આઠમામાં આવશે બી કાશ્મીરનો એક ગાઈડ, પછી નવમામાં આવશે બી તેના પૈસા ખોવાઈ ગયા હતા, પછી દસમામાં આવશે બી ખુરશીઓ, પછી અગિયારમામાં આવશે બી ખુરશીના નીચેના ભાગે, બારમામાં આવશે સી સફેદ મલમપટ્ટી, પછી તેરમામાં આવશે ડી ખુરશીઓ ખસેડવાના તેના સૂચન પરથી, પછી ચૌદમામાં આવશે ડી કેળકર માટે. ચાલો આ થઈ ગયા તમારા વિકલ્પો. ચાલો હવે ખાલી જગ્યા આવે છે. ચાલો પહેલાંના ખાલી જગ્યામાં જવાબમાં આવશે માલિક, બીજામાં 15, ત્રીજામાં બગીચા, ચોથામાં પસ્તાવો, પાંચમામાં ચાલાકી, છઠ્ઠામાં ઝીણવટભરી, સાતમામાં યુક્તિ, આઠમામાં પાછળ. ચાલો પછી આગળ આવે છે ખરા ખોટા વિધાનો. ચાલો પહેલામાં આવશે ખોટું, બીજામાં ખરું, ત્રીજામાં ખરું, ચોથામાં ખરું, પાંચમામાં ખરું, છઠ્ઠામાં ખરું, સાતમામાં ખોટું, આઠમામાં ખોટું. પછી આગળ આવે છે કોણ બોલે છે અથવા તો કે બોલી શકે છે. ચાલો પેલું વાક્ય બોલે છે તખતમલ જૈન, બીજું ગાઈડ બોલે છે, ત્રીજું સુરજસિંહ, ચોથા મિરંડા, પાંચમું કુમાર, છઠ્ઠું મિરાંડા અને સાતમું બોલે છે કેળકર.
ચાલો, પછી આગળનો પ્રશ્ન છે, ઘટના પ્રમાણે ગોઠવો. ચાલો, એમાં પેલું વાક્ય આ આવશે, તખતમલે મિરંડા સામે એવી નજરે જોયું કે નજરોને દાંત હોય તો મિરંડાને આંખોને આંખો ચાવી જાય. પછી બીજું વાક્ય આ બોલે છે કે તખતમલ કહે, શરત મારી દઉં, મને ખાતરી છે કે પૈસા મારી પાસે જ હતા અને આ ત્રણ સિવાય કોઈ મારી આજુબાજુ નહોતું. પછી ત્રીજું વાક્ય આ આવશે, આખરે કુમારે વાતનો દોર પોતાના હાથમાં લેવાનું કર્યું. પછી ચોથું આ આવશે કે કેળકરે વાતમાં સૂર પુરાવ્યો અને હું પણ જિંદગીમાં પહેલી જ વાર આવા મામલામાં સપડાયો છું. પછી પાંચમું આવશે, અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોનો રાજા, અદ્ભુત એની માયાજાળ, અજાયબ એના પ્રયોગ. પછી છઠ્ઠું આવશે કે મિરાન્ડા શાંતિથી બોલ્યો, મેં કદી હરામની એક પાઈ પણ તફડાવી નથી. પછી સાતમું આવશે, કેળકરે ગર્વથી કહ્યું, અમે અમારી કળાને આધારે જીવીએ છીએ, કોઈ હાથ ચાલાકીઓ કરતા નથી. પછી આઠમું આવશે કે તખતમલે ખુરશી ઊંધી કરી અને આશ્ચર્યનો એક ચિત્કાર એના મોંમાંથી નીકળી ગયો. ચાલો, પછી આગળનો પ્રશ્ન છે, એક બે વાક્યના ઉત્તર. ચાલો, એમાં પેલો પ્રશ્ન છે, પ્રશ્ન વાંચી લેજો, બરાબર છે તમે. ચાલો, એમાં પહેલો પ્રશ્નના જવાબમાં આવશે કે ઇન્સ્પેક્ટર કુમાર મે મહિનાની ગરમીમાં કાશ્મીરના પ્રવાસે ગયા હતા. પછી બીજું આવશે, ગાઈડનું પાત્ર વાર્તામાં કાશ્મીરમાં ફરવા આવેલા પ્રવાસીઓને સેવાઓ પૂરી પાડીને પોતાનું ગુજરાન ચલાવે છે. પછી ત્રીજું છે, આલ્ફોન્ઝો મિરંડા નાની નાની મૂછોવાળો આધુનિક દેખાતો ગોવન હતો. પછી ચોથું આવશે કે બની શકે કે કેળકરના હાથ પર કંઈ ન વાગ્યું હોય અને બનાવટ કરી હોય. પછી પાંચમું આવશે, કુમારે કેળકરની અંગત ઝડતી લીધી ત્યારે તેના જમણા હાથ પર એક ઘા પર સફેદ મલમપટ્ટી લગાડેલી જોઈ. પછી છઠ્ઠું આવશે કે કેળકરે કહ્યું કે તેને 3 દિવસ પહેલાં વાયોલિનના તાર વાગવાથી ઘા થયો હતો એટલે તેણે મલમપટ્ટી લગાડી હતી. પછી સાતમામાં આવશે, કુમારને કેળ પર શંકા ગઈ કારણ કે તેને મલમપટ્ટી વિશેના જવાબો અસંગત હતા અને તેણે ખુરશીઓ ગોઠવવાની ઉતાવળ કરી હતી. પછી આઠમામાં આવશે, ચોરાયેલું પાકીટ ખુરશીના નીચેના ભાગે સફેદ મલમપટ્ટીથી ચોંટાડવામાં આવ્યું હતું. પછી નવમામાં આવશે, પાકીટ ચોરનાર નરેન્દ્ર કેળકર હતો. પછી દસમામાં આવશે કે ચીલ ઝડપ રહસ્ય કથામાં ચોરીનો ભેદ ઉકલવાની વાતને સરસ રીતે વણી લેવામાં આવી છે. ચાલો, પછી આગળ આવે છે ટૂંકમાં ઉત્તર. ચાલો, ટૂંકમાં ઉત્તરમાં પહેલો પ્રશ્ન છે, કાશ્મીરની હોટેલનો રિસેપ્શન રૂમ આ પ્રમાણે હતો. રૂમની દિવાલ પાસે એક ઊંચું ટેબલ હતું. સામે 6-7 ખુરશીઓ હતી. એક તરફ મોટી બારી હતી જેમાંથી કાશ્મીરના આમ હિમાચ્છાદિત એટલે કે બરફવાળા શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું અને ટેબલની સામે એક બારણું પણ હતું.
પછી બીજો પ્રશ્ન છે, તખતમલ જૈન કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તે રાત પીળો થઈ ગયો કારણ કે તેની 2000ની 15 નોટો, એટલે કે 2000ની 15 નોટો એટલે કેટલા રૂપિયા થાય? તો કે 15 દૂને કુલ 30,000 રૂપિયા ગુમ થઈ ગઈ હતી. પછી ત્રીજું આવશે કે તખતમલ એ બાબત શરત મારવા તૈયાર થઈ જાય છે કે તેના પૈસા તેની પાસે જ હતા અને ત્યાં હાજર રહેલા ત્રણ વ્યક્તિઓમાંથી જ કોઈએ ચોર્યા છે. તે એટલા માટે શરત મારવા તૈયાર થાય છે કે તેને પોતાની વાત પર પૂરો વિશ્વાસ હોય છે. પછી ચોથું છે, ગાઈડ ક્ષોભ અનુભવતો હતો કારણ કે તખતમલ જૈન કુમાર, મિરંડા અને કેળકર પર પૈસા ચોરવાનો આરોપ મૂક્યો હતો અને તે પૈસા શોધવામાં મદદરૂપ થવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ પરિસ્થિતિ તેના માટે ખૂબ જ અઘરી બની રહી હતી. તેને સમજાતું નહોતું કે શું કરવું. પછી પાંચમું છે, તખતમલને ગાઈડ ઉપર શંકા નહોતી કારણ કે જ્યારે પાકીટ ચોરાયું ત્યારે ગાઈડ તેની સાથે નહોતો, તે બીજી ટુકડી સાથે હતો. પછી છઠ્ઠું છે, આલ્ફોન્સો મિરાન્ડા એક ગોવન જાદુગર હતો. તેના વિઝિટિંગ કાર્ડ પર લખ્યું હતું, અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોનો રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો. પછી સાતમું છે, કેળકર એક નીચો મહારાષ્ટ્રીયન હતો. તે વાયોલિન વાદક હતો. તેને એ બાબતનો ગર્વ હતો કે તેમના કુટુંબમાં ત્રણ પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવ્યો હતો અને તેઓ પોતાની કળાથી જ જીવે છે, કોઈ છેતરપિંડી કરતા નથી. પછી આઠમું છે, ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે મિરાન્ડા અને કેળકર બંનેની તલાશી લીધી. કુમારે બંનેના ગજવામાંથી બધું કઢાવીને ટેબલ પર મુકાવ્યું. તેમના પાકીટ પણ તપાસ્યા. મિરાન્ડાનો કોટ ઉતરાવીને ઝીણવટથી તપાસ્યો. નરેન્દ્રના પહેરણની બાયો ઉતરાવીને તલાશી પણ લીધી. પછી નવમું છે, સુરતસિંહ ડોગરા હોટલનો માલિક હતો. હોટલમાં ચોરી થઈ હતી અને કુમાર ચોક્કસ વ્યક્તિને ચોર તરીકે ઓળખી કાઢ્યો હતો. સુરતસિંહે કાયદેસરની કાર્યવાહી કરવા અને ચોરને પકડવા માટે પોલીસને બોલાવવી જરૂરી હતી. પછી દસમું છે, રહસ્ય કથાને આધારે કાશ્મીરની બે વિશેષતાઓ આ છે. તો પેલી વિશેષતા કે કાશ્મીરમાં સુંદર બરફથી ઢંકાયેલા શિખરો આવેલા છે. પછી બીજું, કાશ્મીરમાં પ્રખ્યાત બગીચાઓ છે જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. પછી 11મું, રહસ્ય કથામાં મહત્વની ભૂમિકા ભજવતા પાત્રો આ પ્રમાણે છે. એમાં તખતમલ જૈન, પછી ગાઈડ, પછી કુમાર એટલે કે ગુનાશોધક, પછી નરેન્દ્ર કેળકર, પછી આલ્ફોન્સો મિરાન્ડા અને હોટલના માલિક સુરતસિંહ ડોગરા. પછી 12મું છે, આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ એ માટે રાખવામાં આવ્યું હશે કે વાર્તામાં ચોરીની ઘટના ખૂબ જ ઝડપથી અને ચલાકીથી કરવામાં આવી હતી. જેમ ચીલ પક્ષી એકદમ ઝડપથી શિકારીને ઉપાડી જાય છે, તેમ અહીં ચોરે પણ ખૂબ જ ઝડપથી પાકીટ ચોર્યું અને સંતાડી પણ દીધું.
ચાલો, પછી આગળ આવે છે નવો પ્રશ્ન, સવિસ્તાર ઉત્તર લખો. ચાલો, એમાં પહેલો છે, રહસ્ય કથા ચીલ ઝડપમાં કાશ્મીરના પ્રવાસે ગયેલા તખતમલ જૈનના પાકીટની ચોરી થાય છે, જેમાં 30,000 રૂપિયા હતા. તે સુરતસિંહ ડોગરા નામની વ્યક્તિની એક હોટલમાં ઉતર્યો હોય છે. ત્યાં તેની એક સાથે ગાઈડ, ઇન્સ્પેક્ટર કુમાર, નરેન્દ્ર કેળકર અને આલ્ફોન્ઝો મિરાન્ડા હોય છે. રહસ્ય કથાની શરૂઆતમાં વાચક તરીકે ચોક્કસપણે કોઈ એક વ્યક્તિ પર શંકા થઈ શકે છે, જેમ કે તખતમલના વર્તન અને ગાઈડ સાથેની તેની દલીલોને કારણે ગાઈડ પર શંકા જઈ શકે છે, અથવા મિરાન્ડા જાદુગર હોવાથી તેના પર પણ શંકા જઈ શકે છે. જોકે આ એક વ્યક્તિગત અનુભવ હોઈ શકે છે અને દરેક વાચકની શંકા અલગ અલગ વ્યક્તિ પર હોઈ શકે છે. ચાલો, પછી આવે છે બીજો પ્રશ્ન. તખતમલ જૈન કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર છે. તે વાર્તાની શરૂઆતમાં એક એવા વ્યક્તિ તરીકે રજૂ થાય છે જે પોતાના પૈસાની ચોરી થવાથી ખૂબ જ પરેશાન અને ગુસ્સે છે. તેના સ્વભાવમાં અધીરાઈ અને ઉતાવળ જોવા મળે છે, કારણ કે તે પોતાના પૈસા તાત્કાલિક શોધવા માગે છે. તખતમલને પોતાના પૈસા પાછા મેળવવાની ખૂબ જ ચિંતા છે અને તે પોલીસ કાર્યવાહીમાં થતા વિલંબથી પણ અધીરો બને છે. પછી આગળ આવે છે, તખતમલ થોડો શંકાશીલ પણ છે, કારણ કે તે ત્યાં હાજર રહેલા લોકો પર પૈસા ચોરવાનો સીધો આરોપ મૂકે છે. જોકે જ્યારે ઇન્સ્પેક્ટર કુમાર પોતાની ઓળખ આપે છે ત્યારે તે નરમ પડે છે, જે દર્શાવે છે કે તે ન્યાય અને કાયદાનું સન્માન કરે છે. પછી ત્રીજું છે, ચીલ ઝડપ રહસ્ય કથામાં કુમાર એક મહત્વનું પાત્ર છે. કુમાર ગુજરાત પોલીસ ખાતાના એક ઇન્સ્પેક્ટર છે. તેઓ સ્વભાવે શાંત અને સમજદાર છે, જે પરિસ્થિતિને સારી રીતે સંભાળે છે. તેઓ પોતાની ફરજ પ્રત્યે ગંભીર છે અને ન્યાય કરવામાં માને છે. કુમારની હાજર જવાબી અને ત્વરિત નિર્ણય લેવાની ક્ષમતા વાર્તામાં ખૂબ જ પ્રશંસનીય છે. તેઓ વાર્તામાં ચોરીની ઘટનાની તપાસ કરે છે અને પોતાની સૂક્ષ્મ નજર, બુદ્ધિચતુરાઈ અને તર્કબદ્ધ વાતચીતથી ગુનેગારને પકડી પાડે છે. ચલો, પછી આગળ આવે છે, માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો, એમાં પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરો. તો ચાલો, એમાં પહેલાના જવાબમાં આવશે એ, તખતમલ સુરજસિંહની વાત સાંભળીને તેના ઉપર ગુસ્સે થઈ ગયો. પછી બીજામાં આવશે સી, મિરાન્ડાએ કહ્યું, તમારી પાસે ખૂબ રૂપિયા હતા, તેની વાત વારંવાર ન કરો. પછી ત્રીજામાં આવશે બી, ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. પછી ચોથામાં આવશે સી, ગાઈડ બિચારો શરમથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો. પાંચમામાં આવશે બી, કેળકરે કુમારની વાતને ટેકો આપ્યો. ચાલો, પછી આગળ એમાં બીજો પ્રશ્ન, શબ્દોનો સાચો અર્થ પસંદ કરીને લખો. ચાલો, પહેલાના જવાબમાં આવશે દુર્ભાગ્ય, બીજામાં પ્રાયશ્ચિત, ત્રીજામાં તજજ્ઞ, ચોથામાં ખાતરી, પાંચમામાં અચંબો, છઠ્ઠામાં શિકારો.
પછી ત્રીજો છે, આપેલા શબ્દોનો અર્થ ધરાવતા વાક્ય પસંદ કરો. એમાં પેલું છે, મારા એટલા બદનસીબ કે બસ એક જ માર્ક્સના લીધે મેરિટમાં ન આવ્યો. પછી બીજું આવશે, gujarati વિષયમાં એવા નિષ્ણાંત કે બધા એમની જ સલાહ લેતા. પછી ચોથું છે, અહીં આપેલા ઉદાહરણ મુજબના વધુ શબ્દો અને વાક્ય લખો. ચાલો ઉદાહરણ તરીકે વાયોલિન, તો કે વાયોલિન વાદક. તો ચાલો એના ઉપરથી વાક્ય બનાવો કે કેળકર સારા વાયોલિન વાદક હતા. ચાલો આના ઉપરથી તબલા વાદક, તો કે ઝાકીર હુસેન એક પ્રખ્યાત તબલા વાદક છે. પછી બીજું સરોદ વાદક, તો કે અમજદ અલી ખાન સરોદ વાદક તરીકે જાણીતા છે. ત્રીજું છે વીણા વાદક, તો કે વીણા વાદક વીણાના તારમાંથી સુમધુર સંગીત રેલાવે છે. પછી ચોથું ગિટાર વાદક, તો કે આજના યુવાનોને ગિટાર વાદક બનવાનો શોખ હોય છે. પછી પાંચમું પિયાનો વાદક, તો કે પિયાનો વાદક પોતાની આંગળીઓથી સુંદર ધૂન વગાડે છે. પછી પાંચમું છે, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો અર્થ આપીને વાક્ય બનાવો. ચાલો ઉદાહરણ તરીકે માયાજાળ, તો કે માયા દ્વારા ઊભી થતી જંજાળ. ચાલો એનું વાક્ય, તો કે જાદુગર પોતાની માયાજાળથી લોકોને મંત્રમુગ્ધ કરી દે છે. ચાલો પછી પેલું છે બરફથી ઢંકાયેલું, તો કે કાશ્મીરમાં હિમાચ્છાદિત પર્વતોનું દ્રશ્ય ખૂબ જ સુંદર હોય છે. હિમાચ્છાદિત એટલે કે પર્વતોથી ઢંકાયેલું. પછી બીજું છે ગુસ્સાથી લાલ, એટલે કે લાલ પીળા થઈ જવું તે, તો કે જ્યારે શેઠે નોકરને કરેલી ભૂલ જોઈ ત્યારે તે રાતા પીળા થઈ ગયા. એટલે કે ગુસ્સા, રાતા પીળા એટલે કે ગુસ્સાથી લાલ પીળા થઈ જવું. ત્રીજું છે સમડીની જેમ ઝડપથી ઉપાડી લેવું તે, તો કે ચોરે ચીલ ઝડપથી વૃદ્ધાના હાથમાંથી થેલો ઝૂંટવી લીધો. એટલે અહીંયા સમડીની જેમ ઉપાડી લે એને શું કહેવાય? ચીલ ઝડપ. પછી ચોથું છે ચારે બાજુ એટલે કે આસપાસ, તો કે ગામડાની ઘરની આજુબાજુ લીલાછમ ખેતરો હોય છે. આજુબાજુ એટલે કે ચારે બાજુ અથવા તો કે આસપાસ. પછી પાંચમું છે ઓળખ માટેનું કાર્ડ, તો કે ચૂંટણીમાં મતદાન કરવા માટે ઓળખપત્ર જરૂરી છે. ઓળખપત્ર એટલે કે ઓળખ માટેનું કાર્ડ, જેમ કે આપણે ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ લઈ જઈએ, બરાબર. પછી છઠ્ઠું છે દરેક ઈંચ પૂરેપૂરું, તો કે પોલીસે ચોરી થયેલા ઘરે ઈંચે ઈંચ તપાસ કરી. ઈંચે ઈંચ એટલે કે પૂરેપૂરું. પછી સાતમું છે બે ત્રણ ગણા, તો કે દરજીએ ડ્રેસમાં બેવડા ત્રેવડા કાપડની ડિઝાઇન બનાવી હતી. બેવડા ત્રેવડા એટલે કે બે ત્રણ ગણા એટલે કે ઝાઝા. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દો. ચાલો પહેલાના જવાબમાં આવશે આબરૂ અને માન, બીજામાં આવશે ક્રોધ અને ગુસ્સો, ત્રીજામાં માર્ગદર્શક અને ભૂમિયો, ચોથામાં ભરોસો અને વિશ્વાસ, પાંચમામાં શરમ અને સંકોચ, છઠ્ઠામાં અજબ, સાતમા સોરી છઠ્ઠામાં અજબ, સાતમામાં જખમ અને વ્રણ, આઠમામાં મુકદમો, નવમામાં તપાસ, દસમામાં ચીસ અને બૂમ, પછી અગિયારમામાં કાબેલ અને હોશિયાર અને બારમામાં આવશે સૂચન અને સંકેત. પછી આગળ આવે છે વિરોધાર્થી શબ્દો. ચલો પેલાના જવાબમાં વિરોધાર્થીમાં આવશે સદભાગ્ય, બીજામાં અપ્રતિષ્ઠા, ત્રીજામાં પરંપરાગત, ચોથામાં અંત, પાંચમામાં અપ્રખ્યાત, છઠ્ઠામાં દોષિત, સાતમામાં જાહેર, આઠમામાં ધીરજ, નવમામાં સાહુકાર, દસમામાં અનાતુર.
ચાલો, પછી આગળ આવશે જોડણી. ચાલો, પહેલાંની જોડણીમાં આવશે દુર્ભાગ્ય, બીજામાં પ્રતિષ્ઠા, ત્રીજામાં પાર્શ્વભૂમિ, ચોથામાં દિવાલ સરસું, પાંચમામાં હિમાચ્છાદિત, છઠ્ઠામાં કોશિશ, સાતમામાં ટિકિટ, આઠમામાં વિઝિટિંગ, નવમામાં પ્રવૃત્તિ અને દસમામાં આવશે મિનિટ. પછી આગળ આવશે શબ્દકોશના ક્રમમાં ગોઠવો, એટલે કે કક્કાના ક્રમમાં ક ખ ગ ઘ જેમ આવે વારા ફરતી વારા એમ તમારે ગોઠવવાના છે. ચાલો, પહેલામાં આવશે ઇન્સ્પેક્ટર, પછી કાશ્મીર, પછી દિવાલ, પછી પ્રવાસી, પછી આવશે શિખર. પછી બીજામાં આવશે આધુનિક, ઉગ્રતા, ઓળખપત્ર, કોશિશ અને નિરાત. પછી આગળ આવે છે ધ્વનિઓ છૂટા પાડો. ચાલો, એમાં પહેલામાં આવશે પ અ ડ અ છ આ યો, એટલે કે પડછાયો. પછી બીજું છે હ ઓ ટ એ લ આ, એટલે કે હોટલ. ત્રીજું આવશે ર ઈ સ એ પ સ ન, તો એટલે કે રિસેપ્શન. ચોથું છે આ ધ ઉ ન ઈ ક, એટલે આધુનિક. પછી પાંચમું છે ક અ ટ આ ક શ અ, એટલે કે કટાક્ષ. પછી આગળ છે નવો પ્રશ્ન, ધ્વનિઓ જોડીને શબ્દો બનાવો. ચાલો, પહેલામાં આવશે મહિનો, બીજામાં હિમાચ્છાદિત, ત્રીજામાં પ્રવર્તતી, ચોથામાં ખુરશી અને પાંચમામાં આવશે પડછાયો. પછી આગળ આવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. ચાલો, પેલું છે ચીલ ઝડપ પહેલામાં, બીજામાં ઝડતી, ત્રીજામાં માયાજાળ, ચોથામાં હાથ ચાલાકી, પાંચમામાં આવશે શિકારો. ચાલો, પછી આગળ આવે છે રૂઢિપ્રયોગ, એનો અર્થ આપો, એનો વાક્ય પ્રયોગ કરો. ચાલો, પેલું છે પેટિયું રડવું, એટલે કે જીવન, એનો અર્થ થાય છે જીવન નિર્વાહ માટે કમાવું. ચાલો, એનું વાક્ય થશે કે ઘણા લોકો મજૂરી કરીને પેટિયું રડતા હોય છે. પછી બીજું છે રાતા પીળા થઈ જવું, એટલે કે ઉશ્કેરાઈ જવું અથવા તો કે ગુસ્સે થઈ જવું. ચાલો, એનું વાક્ય થઈ છે કે 30,000 રૂપિયા ખોવાઈ જવાથી શેઠ રાતા પીળા થઈ ગયા. પછી ત્રીજું છે ગાણું ગાવું, એટલે કે એકની એક વાત વારંવાર કહેવી. ચાલો, એનું વાક્ય કે દુઃખનું ગાણું ગાવાથી દુઃખ દૂર થઈ જતું નથી. પછી ચોથું છે મોં ચડાવવું, એટલે કે રિસાઈ જવું. ચાલો, એનું વાક્ય કે મમ્મીએ પ્રવાસ જવાની ના પાડતા રીટા મોં ચડાવીને બેસી ગઈ. પછી પાંચમું છે સુર પુરાવો, એટલે કે ટેકો આપવો. એનું વાક્ય થઈ શકે ગામ લોકોએ સરપંચની વાતમાં સુર પુરાવ્યો. ચાલો, પછી આગળ છે અલંકાર ઓળખીને લખો. ચાલો, પહેલામાં આવશે વર્ણાનુપ્રાસ અલંકાર, બીજામાં અંત્યાનુપ્રાસ અલંકાર, ત્રીજામાં ઉપમા અલંકાર, ચોથામાં શબ્દાનુપ્રાસ અલંકાર, પાંચમામાં અંત્યાનુપ્રાસ અલંકાર, છઠ્ઠામાં ઉપમા અલંકાર. ચાલો, પછી આગળ આવે છે બબે ઉદાહરણ લખો. ચાલો, પેલું છે એમાં પહેલામાં પેલું હળવે હળવે હરજી મારે મંદિરે આવ્યા રે. પછી બીજા પહેલાના બીજામાં સૈયરનો સાત તાજ્યો સામટો રે લોલ. ચાલો, પછી આગળ બીજું છે એને એમાં બીજામાં પેલું કે અડી કડી વાવને નવઘણનો કૂવો, જેણે ન જોયો એ જીવતો મૂવો. પછી બીજાના બીજા તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો. પછી આગળ ત્રીજું છે એમાં ત્રીજામાં પેલું આ ટ્રેનની ઝડપ વીજળી જેવી છે. પછી ત્રીજાના બીજામાં મખમલ સરખી ગાયની ચામડી હતી.
ચાલો, પછી આગળ આવે છે લેખન. એમાં પેલું છે કે આપેલા સંવાદને આગળ વધારીને તમારી નોટબુકમાં લખો. ચાલો, તો અહીંયા સુધી તમને આપેલા છે, તો આગળ વધેલો સંવાદ તમે આ રીતે લખી શકો છો. અહીંયા તમને આપેલા જ છે, બરાબર છે? એ તમને બતાવી દઉં, એ તમને પાઠ્યપુસ્તકમાં પણ તમને આપેલું હશે. ચાલો, પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, આપેલા વિઝિટિંગ કાર્ડને આધારે પ્રશ્નો બનાવીને લખો. ચાલો, ઉદાહરણ તરીકે આ વિઝિટિંગ કાર્ડ કોનું છે, તો એના ઉપરથી પ્રશ્નો આવા બનાવી શકે. આ વિઝિટિંગ કાર્ડમાં કયું સૂત્ર દર્શાવેલું છે? પછી બીજું, આ વિઝિટિંગ કાર્ડમાં કયા ગુણોનો ઉલ્લેખ છે? પછી ત્રીજું, સી એલ કુમારનો હોદ્દો શું છે? પછી ચોથું, આ એલ કુમારનો જન્મ ક્યારે થયો હતો? પછી પાંચમું, એલ આર કુમારનો ઓળખપત્રનો નંબર શું છે? પછી છઠ્ઠું છે, એલ આર કુમાર કયા જિલ્લામાં યુનિટમાં કામ કરે છે? પછી સાતમું, આ વિઝિટિંગ કાર્ડ કઈ તારીખે ઇસ્યુ કરવામાં આવ્યું હતું? પછી આઠમું છે, આ વિઝિટિંગ કાર્ડની માન્યતા કઈ તારીખ સુધીની છે? અને નવમું છે, એલ આર કુમાર કયા શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર છે? તો આવી રીતે તમે પ્રશ્નો પણ તમે બનાવી શકો છો. ચાલો, ત્રીજું છે, નીચેના આપેલા મુદ્દા ઉપરથી વાર્તાને તમારી નોટબુકમાં લખો. ચાલો, ચોરીની ઘટના. તો કે રાજાના ખજાનામાંથી કિંમતી સોનામોહરો ચોરાઈ જાય છે. રાજા ગુસ્સે થાય છે અને ચોરને શોધવા માટે તેના ચાર નોકરો પર શંકા કરે છે. પછી આગળ આવે છે રાજાની યુક્તિ. તો કે રાજા દરેક નોકરને એક સરખી લંબાઈની લાકડી આપે છે. તે કહે છે કે જેણે ચોરી કરી હશે તેની લાકડી રાતોરાત 1 ઇંચ ટૂંકી થઈ જશે. નોકરોની પ્રતિક્રિયા. તો કે નિર્દોષ નોકરો રાતભર પોતાની લાકડીઓને તપાસ કરતા રહે છે, જ્યારે એક ચોર વિચારે છે કે તેની લાકડી થઈ જશે, તેથી તેને 1 ઇંચ કાપી નાખે છે. સવાર અને સત્ય. તો કે બીજા દિવસે સવારે જ્યારે બધા નોકરો રાજા પાસે આવે છે ત્યારે ફક્ત એક જ નોકરીની લાકડી બાકીના કરતાં 1 ઇંચ ટૂંકી હોય છે. ચોર પકડાયો. તો કે રાજા તરત સમજી જાય છે કે ટૂંકી લાકડીવાળો ચોર છે, કારણ કે ચોર પકડાઈ જાય છે અને તેની ચોરી પણ કબૂલ કરે છે. ચલો, આના ઉપરથી બોધ શું મળે છે? તો કે આ વાર્તા શીખવે છે કે ખોટું કામ કરનાર વ્યક્તિ ગમે એટલો હોશિયાર હોય, તેની ભૂલ ક્યારેક તો પકડાઈ જાય છે. સત્ય હંમેશા સામે આવે છે. ચાલો, અહીંયાથી શીર્ષક શું મળે? તો કે ચોરની ટૂંકી લાકડી. ચાલો, તો અહીંયા તમારો આ પાઠ પણ થાય છે પૂરો.
વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણો વિડીયો તમે શેર કરજો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ આપણા વિડીયોમાંથી ભણી શકે. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે નોખા નોખા ધોરણ અને નોખા નોખા વિષયના વિડીયો તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.